હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં અને ખાસ કરીને એક નવા કન્ટેન્ટ ઉપર જવાનું છે આપણે. ઘણા ખરાને ખ્યાલ હશે કે અહીંયા ડુડાશ બાજુમાં ગામ છે વીર વચ્છરાજ દાદાનું, તો ત્યાં જવાનું છે દર્શન માટે અને વચમાં થોડું કામ છે એટલા માટે જવાનું છે. તો શેખ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળીએ વિડીયોમાં આગળ. હાલો તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ડુડાશ વચ્છરાજ દાદાના મંદિરે અને પાછળ તમને દેખાતું છે મંદિર. તો કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે, તો વિડીયોમાં શેખ સુધી જોડાયેલા રહેજો. અને હવે જઈએ છીએ આપણે અંદર.
હા, તો પણ ફરી આવે રૂમા રૂમા પાસે.
હાલો તો ફાઇનલી જો આપણે દર્શન કરી લીધા, તમને બધાને દર્શન કરાવ્યા અને હવે તમને મંદિર બતાવો આખું. તો તમે આગળ વિડીયો તો જોયો જ હશે, મંદિર બતાવ્યું. અને સામે જે દેખાય છે એ ભોજનશાળા છે અને આ બધું છે અહીંયા સુધી એવું છે, મતલબ આવી રીતના બધું છે. અને તમને વધારે ઇતિહાસ હું તમને કહીશ, પણ અહીંયા શું કહેવાય ટ્રાફિકના હિસાબે તકલીફ પડશે, એટલે વધારે ઇતિહાસ આપણે તમને જણાવીશ, પણ થોડીક વાર વિડીયોમાં જોડાયેલા રહેજો. અને અત્યારે જો અહીંયા બધું આવું છે અને આવી રીતના બધું છે. તો મંદિર તમને આગળ બતાવ્યું, તો આખું મંદિર બતાવી દઉં. મંદિરના દર્શન કર્યા પછી તમને ભોજનશાળા બતાવી અને હવે છે આ એક વાવ. વાવ કમસે કમ આઠસો વર્ષ જૂની છે ઇતિહાસ પ્રમાણે. અને આ હતી વાવ. કઈની વિડીયો તમને આગળ વાવ બતાવશે. અને હજી આગળ છે એક મંદિર, તો એ મંદિર આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો કઈની વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. હવે ખોડિયારમાંનું મંદિર, ખોડિયારમાંનું મંદિર ત્યાં સુબી દેખાય છે, તો આપણે ત્યાં જઈને તમને બતાવીએ કે કેવું છે. આ શંકર ભગવાન, શંકર ભગવાનની શિવલિંગ છે.
તો હવે જો આપણે વાવના દર્શન કરીને ખોડિયારનું મંદિર છે તો ખોડિયારના દર્શન કરી લીધા અને ઓરિજિનલ વાવ તો આ જ છે ભાઈ. તો આ છે મોટી વાવ અને બહુ ઊંડી છે અને બહુ જૂની વાવ છે અને ખાસ કરીને આ બધા વિસ્તારમાં ખારો પાણી હોય તો આ એક વાવમાં મીઠું પાણી હોય એવું માન્યતા છે. હાલ તો ફાઇનલી તમને બધાને ખબર હતી આપણે ડુડાશ ગયેલા હતા અને ડુંડાશથી નીકળી ગયા. તો વચ્ચે આવ્યું રેલવે ફાટક, તો અહીંયા રીલ બનાવવા માટે ઘડીક વાર ઊભા રહ્યા છીએ, તો રીલને આવું ઘડીક વાર બનાવી નાખી રીલ અને થોડાક સિનેમેટિક શોટ લેવાના છે ને તો લઈ લઈ. બેસ્ટ લોકેશન છે રીલ માટેનો, તો કંઈ નહીં, ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો. તમે રીલ શૂટ કરી લઈને હજી જવાનું છે એક બે જગ્યાએ ફોટા પાડવા માટે. તો હાલો ફેમિલી, તો ફાઇનલી જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને તમને ખબર હશે આપણે કાં ગયેલા હતા, તો આપણે ગયેલા હતા ડુડાશ અને ડુડાશ તો ટ્રાફિક આજ થોડુંક વધારે હતું અને રવિવાર હતો એટલે પગપાળા બધા હાલીને પણ આવતા હતા. હેલો ફેમિલી, તો જો ફાઇનલી આપણે દર્શન કરવા ગયા હતા નથી એવા મંદિરની બહુ મજા આવી મંદિરે અને બરોબર બપોરની આરતીનો લાવો પણ મળ્યો હતો અને ઘણો ખરો તમને વિડીયોમાં બતાવેલું છે. તો ખાસ કરીને તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, એક પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો અને ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજુ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હમણાંથી કંઈ વિડીયોનો ટાઈમિંગ રહેતું નથી એટલે છતાં પણ અઠવાડિયા કે બે ત્રણ વિડીયો તમને દેતા રહીશું. પણ સારો હાલો, વધારે કંઈ નહીં, હવે મળીએ વિડીયોમાં આગળ અને આગલા વિડીયોમાં મળી ત્યાં સુધી બધાને બાય બાય.